ભયગ્રસ્ત મકાનો વરસાદની સિઝનની અંદર ખૂબ પૂર આવતું હોય અથવા પાણીનો પ્રવાહ વધી જતો હોય ત્યારે આ લોકોને સતત સ્થળાંતર કરાવવું પડતું હોય છે ભયજનક આચર્યા હોવાથી લોકોનો પણ આમાં ભય રહેતો હોય છે ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા આવા જે ભય વિસ્તારવાળા જે છે એરિયા એને અત્યારે તાત્કાલિક ધોરણે નોટિસો આપી અને તેને ખાલી કરાવવાનું હશે આ બધા નવસોથી પણ વધારે મકાનો છે એ ગેરકાયદેસર રીતે નદીને દબાવીને બનાવેલા છે અને આ ખરેખર ચોમાસાની ઋતુની અંદર જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ મકાનો નીચા વિસ્તારમાં હોવાથી આ મકાનોમાં ડૂબવાની પણ શક્યતા એમાં રહેલી હોય છે જેથી કરીને માણસોને આ વિસ્તારમાંથી દૂર ખસેડવામાં આવે છે અને અન્ય શાળાઓની અંદર એને જ્યાં સુધી પાણીનો પ્રવાહ નીચે ન જાય ત્યાં ત્યાં સુધી તેને સ્થળાંતર કરવામાં આવે છે અને આમ જોઈએ તો ત્યાં રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે એટલે એને ધ્યાનમાં રાખીને પણ આ દબાણો દૂર કરવામાં આવે છે આ જે લોકોના જેના ડિમોલેશન થશે એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવશે કે શું કઈ રીતના આપે આદેશ આવી જ્યારે આ હટાવ દબાણ દૂર કરવામાં આવશે ત્યારે કોર્પોરેશન પણ એનો વિચાર કરશે અને નવસો મકાન છે તો આ નવસો મકાનના જે રહેવાસીઓ છે એને ક્યાં શું સુવિધા આપવી એના માટે પણ વિચાર કરશે નવસો જેટલા મકાન આખો એક વિસ્તાર ડેવલપ થઈ ગયો ત્યાં સુધી કોર્પોરેશનના અધિકારીઓના આ ધ્યાન ઉપર ચોક્કસ ખુલાસો માગેલો હતો પણ જ્યારે રિવરફ્રન્ટ આ પ્રોજેક્ટ હાથમાં છે ત્યારે આ તમામ દબાણો છે જે થયેલા છે એને દૂર કરવા જેથી કરીને આ નદીનો કાઠો છે એ ચોખો અને સ્પષ્ટ દેખાઈ શકે પહેલા નદીનો કાઠો છે એક આકાર છે એ પણ બદલાઈ ગયો છે પ્રોજેક્ટ પણ છે આ દબાણો દૂર થાય તો પ્રોજેક્ટ પણ છે આગળ વધી શકે ધ્યાનમાં તો હતું પણ જ્યારે પણ આ લોકોને નોટિસો ફાળવવામાં આવતી તો ક્યાંક ને ક્યાંક પાછી પણ લેવામાં આવતી આ પબ્લિકનો છે એનો પણ વિચાર કરવામાં આવ્યો કે જેથી કરીને એને જ્યાં પણ આપણે નોટિસો આપી તો એના આગલું આપણે કેમ લેવું અને કેવી રીતે એને સ્થળાંતર કરાવવું એની પણ ચિંતા કરવામાં આવે કેમ કે આ અનલીગલી બાંધકામ છે અને કોર્પોરેશનના જે નદીના પી છે એની પર દબાણ કરવાની છે સમય મોટી શો આપેલી છે ટૂંક સમયની અંદર સમયગાળો કઈ નક્કી છે ના મોટી સો આપેલી છે તબક્કાવાર જે તબક્કો આવશે તે પ્રમાણે મકાનો દૂર કરવું પડશે